ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દડવા ગામે વન વિભાગ અને ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી જાપાની પદ્ધતિથી વાવેતર કરી વન કવચ ઊભું કરવામાં આવ્યું છે. દડવા ગામે ગ્રામ પંચાયતના સથવારે વન વિભાગ દ્વારા જાપાની મિયાવાકી પદ્ધતિથી વાવેતર વૃક્ષોનું કરાયું હતું, જેમાં અંદાજિત દસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરાયું હતું. ત્યારે હાલમાં કરાયેલા વાવેતર બાદ વૃક્ષો ઉછેરાઈ જતા લીલું વન ઊભું થયું છે, જેમાં લપસ્યા, ચકરડી, સ્ટ્રીટ લાઇટ, વનકુટીર, બાંકડા, હિંચકા વગેરે જેવી સુવિધાઓ પણ ઊભી કરાયેલ છે. જો કે દડવા ગામ રાંદલ માતાજીનું ધાર્મિક સ્થળ છે, ત્યારે ઊભું કરાયેલું વન યાત્રાળુ અને ગામ લોકો માટે પણ ઉપયોગી બનશે.
છે કે બીજાની એમણે આપણે મગજમારી નહીં કરવાની, કારણ કે જંગલમાં હોય ને જંગલમાં. વનપાલ ઉમરાળા અમારા દ્વારા બે હજાર ચોવીસ પચીસમાં દડવા ગામે વન કવચ સરકારશ્રીની વન વિભાગ દ્વારા જે એક યોજના ચાલતી ચાલે છે, જેમાં દસ હજાર વૃક્ષો વાવવાના હોય છે અને નાનું એવું ગાર્ડન કરવાનું હોય છે, જે અમે બે હજાર ચોવીસ પચીસમાં કામ ચાલુ કર્યું હતું અને અત્યારે એને એક વર્ષ જેવું થવા આવ્યું અને રિઝલ્ટ બહુ સારું છે અને ગ્રામ પંચાયતનો પણ સાથ સહકાર અમને બહુ ખૂબ સારો મળ્યો છે અને આજુબાજુના ગામમાં પણ આવું મિની વન કવચ બનાવવામાં આવે અને વધારેમાં વધારે તાલુકાને લાભ મળે એવું વન વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.
ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનો દડવા રાંદલના મારું ગામ. મારું નામ હઠીસંગભાઈ ભીમભાઈ ગોહિલ, દડવા ગામ પંચાયત સરપંચ. ગુજરાત સરકારના વન વિભાગ અને ઉમરાળા રેન્જ દ્વારા, ફોરેસ્ટ વિભાગ રેન્જ દ્વારા અમને પ્રેરણા મળી અને સરકારશ્રીની યોજના મિયાવાકી એ પ્રોજેક્ટ દડવા ગામે શરૂ કરવા માટે અમારી પાસે વાત લઈને આવ્યા, ત્યારે આ વાતને અમે વધાવી લીધી અને આજે જેના પરિણામ રૂપે જ્યાં ગાંડા બાવળનું સામ્રાજ્ય હતું.